શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય પહેલો, શ્લોક નંબર ચુમ્માલીસ. હે જનાર્દન, જેમના કુળધર્મો નાશ પામે છે તેવા મનુષ્યનો લાંબા સમય સુધી નરકોમાં વાસ થાય છે એવું અમે સાંભળતા આવ્યા છીએ. ભગવાને મનુષ્યને વિવેક આપ્યો છે, નવું કર્મ કરવાનો અધિકાર આપ્યો છે. આ કારણે એ કર્મ કરવામાં અથવા નહીં કરવામાં, સારું કરવામાં કે ખરાબ કરવામાં સ્વતંત્ર છે. આથી એણે હંમેશા વિવેક વિચારપૂર્વક કર્તવ્ય કર્મો કરવા જોઈએ. પરંતુ માણસો સુખભોગ વગેરેના લોભમાં આવીને પોતાના વિવેકનો અનાદર કરી દે છે અને રાગદ્વેષને વશ થઈ જાય છે, જેથી એમના આચરણો શાસ્ત્ર અને કુળની મર્યાદાની વિરુદ્ધ થવા લાગે છે. ફળ સ્વરૂપે આ લોકમાં એમની નિંદા, અપમાન અને તિરસ્કાર થાય છે અને પરલોકમાં દુર્ગતિ, નરકોની પ્રાપ્તિ થાય છે. પોતાના પાપોને લીધે એમને લાંબા સમય સુધી નરકોનું દુઃખ ભોગવવું પડે છે. આવું અમે પરંપરાથી મોટા અને વૃદ્ધ ગુરુજનો પાસેથી સાંભળતા આવ્યા છીએ.